જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે ફરીવાર એકવાર મિત્રો નવા વિડીયોમાં. તો આજ આપણે જઈશું Amli dem અને વાગ્યા છે અગિયાર. હા જો અત્યારે ઊભા છીએ અમે umarpada ચોકડીએ. ફર્સ્ટ ક્લાસ ચા પી લઈ પછી નીકળવી. એટલે ચાલીસ કિલોમીટર તો આવી ગયા છીએ બારડોલીથી. ફર્સ્ટ ક્લાસ ખમણ બમણ ખાઈને આ બે સોડિયા મિત્રો છે આપણા, એક ગાડી લઈને આવ્યા છીએ. અને સા એટલે ભાઈ ભાઈ મોજ આવે. આખું તમને વીડિયો જોઈશો તો મજા આવશે. ફર્સ્ટ જગ્યા ક્યાં છે, કઈ રીતે પહોંચવું, બધી માહિતી મળશે. પૂરો બ્લોગ જોજો. જો મિત્રો આપણે netrang થી જે આવ્યા હતા અને આ ઈ રોડ છે આપણે, પછી શેક નહીં જવાનું, સીધું સીધું નહીં જવાનું. આ રોડ છે umarpada, umarpada જાય આ રોડ છે આપણે આવ્યા. અને વચ્ચે આવું બોર્ડ છે, તમારે ધ્યાન રાખવાનું. નાનકડું એવું બોર્ડ આવશે. અહીંયા જો લખ્યું નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા આમલી સિંચાઈ યોજના, બરોબર. આ ડેમ છે, જો અહીંયા પાણીની ડંકી છે અને આ રોડ ઉપર જવાનું છે, યાદ રાખજો. ફાસમ ફાસ આવશો તો જતા રહેશો. એ નાનકડું બોર્ડ યાદ રાખજો. અને Amli dem એટલે ચોકડી છે ને એથી થોડાક જ કિલોમીટરમાં આવે છે, એટલે ભૂલાય નહીં, એ યાદ રાખજો. આ રોડ ઉપર આપણે જવાનું છે. જો આ બધું પાણી છે અને જો સરસ મજાના ખેતર છે ને, એકદમ સિંચાઈ ડેમની કાંઠો કાંઠ જ છે. તો બસ આ રોડ ઉપર આપણે જવાનું છે, તો ભૂલાય નહીં. તમે જો રોડ ઉપર આવતા હશો ને ફાસમ ફાસ તો આ ભૂલાઈ જશે, એટલે ધીમી પાડજો. એના ચોકડીથી ફક્ત સાત આઠ કિલોમીટર જેટલું જ દૂર હશે. બસ આ રોડે જઈશું આપણે હવે. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે એક્ઝેક્ટ બારમાં પાંચ મિનિટ બાકી છે. આપણે સરસ મજાની ડંકીનું પાણી પી લીધું અને હવે આ બે મિત્રોને પીવડાવી દીધું. અહીં બોરડા હતા પણ હવે નથી. હવે તમે જોજો, જોવાલાયક નજારો હવે હશે. હવે ખાસ વિડીયોમાં જોતા રહેજો, ખૂબ મજા આવશે. એવી જગ્યા છે ને, સુરતથી આટલી નજીક તમે આવી જગ્યા ક્યારેય જોઈ જ નહીં હોય. આ વ્લોગમાં આની પહેલાં મેં જ ઉતાર્યો હતો અને આ વ્લોગ મારો જ છે. ઓલા ફેર અમે બે મિત્ર હતા, એટલે કે ત્રણ છે. તો જોતા રહેજો.
તો ફાઇનલી મિત્રો આ જગ્યા છે જો Amli dem. આવો સરસ મજાનો ઉપર રોડ છે, એક બાજુ આ સાઉથનું એવું ગામડું છે. તમે જુઓ કેવું લાગે આ ગામ. આવું ગામ છે સરસ મજાનું, અને વચ્ચે રોડ અને આ બાજુ સીધો Amli dem. આ જગ્યાએ અમે બીજી વાર આવીએ છીએ આ થઈને, ગયા વર્ષે આવા જ સમયે, એટલે વેકેશન ખુલ્લે ને તરત. જો આ બધી ફોટોગ્રાફી માટે બેસ્ટ જગ્યા છે. આંબલી છે, બોરડી છે, વાહડા છે. અને હવે આપણે બોરા ખાઈશું. બોરા ખાવાની એક મજા જ અલગ છે. ગયા વર્ષે આવ્યા તારા ફૂલ હતા, આ વર્ષે થોડા કાચા છે.
મિત્રો
મિત્રો જે બોરાનું બે મુહૂર્ત કર્યું છે, તો હું એવું મુહૂર્ત કરી દઉં એકાદું. આપણને મળ્યું છે આવું કાસું. જો મિત્રો હવે આપણે ઉપરથી નીચે ઉતરીને પાણીની સાઈડ જઈશું. અહીં કોઈ કે મશીન મૂકેલું છે પાણીનું. હા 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 હા, કેવી ફિલિંગ આવે એની વાત ના પૂછો. અમેઝિંગ, બ્યુટીફુલ. આવી જગ્યા તમને કોણ બતાવે suratથી ભાઈ? હું બતાવું. જો આ હા, કાંઈ ઘટે, અદ્ભુત ક્ષણ. પાણીનો ખળખળાટ અવાજ સાંભળો, હવે કેવો લાગુ જો.
સાંભળ્યા જ કરો નહીં, પ્રકૃતિના માણો યાર. આ બોરા ગોતતે આવું છે. જુઓ, અહીંયા અમે ફોટોગ્રાફી કરીશું, રીલ ઉતારીશું, પછી આગળ જઈશું. આગળ થોડુંક છે બસ. અહીંયા એવું કોઈ ખાવાની એવી સુવિધા નથી. પછી તો સુરતથી કે કોઈ પણ મિત્રો આવે તો ખાસ કચરો ન ફેંકે. બોટલો ચેક ચેક જોવા મળે છે.
આમ જાય ને એની
આવું છે બધું. જો
तेरे को जिधर क्यों लाया है पता है तेरे को, तुझे के मालूम नहीं है शायद।
લે, વન પ્લસ માં પાડો હાલો.
શાંત
વન પ્લસ માં પાડો હાલો.
આમે મસ્ત એકાદ અહીંયા પાડ પછી
જો મિત્રો, કેવી જગ્યા છે ફોટોગ્રાફીની. આ બેને ફોટોગ્રાફી હાલે.
ચશ્મા પહેરું કે
જોયે જો જગ્યા જો, સરસ મજાની આંબલી છે. અને આ ભાઈ જો ફોટો પડાવ હીરા જેમ. એટલે હવે ચશ્મા લીધા. હા હા હા, ફોટો પડાવવા માટે બેસ્ટમાં બેસ્ટ.
ફોટો ના પાડો, હાદામ પડે.
જુઓ આમ કાંઈ ઘટે આવું છે ભાઈ. કેવી જગ્યા છે ભાઈ. તો અહીંયા અમે ફોટા પડાવી લઈશું, રીલ ઉતારી લઈશું. તો આ પહાડ છે ને રસ્તો છે, આ મોટું અહીં પડી હોય. તો ફાઇનલી નીચે ઉતરીને થોડાક બોરા ખાધા ને ફોટા બોટા પાડી લીધા, સરસ મજાના થોડુંક એન્જોય કર્યું. હવે થોડાક આગળ જઈશું મિત્રો. બસ આટલું જ છે, આમ બહુ કંઈ ઝાઝી જગ્યા નથી, પણ અહીં તમે પંદર વીસ મિનિટ બેસો ને એટલે આમ સરસ મજાની ફિલિંગ આવશે પ્રકૃતિની ગોદમાં. બહુ સારું વાતાવરણ છે અને ચોખ્ખાઈ એકદમ છે. એટલે કોઈ પણ સુરતથી આવો તો મિત્રો કચરો કચરા પેટીમાં નાખજો અથવા હારે રાખજો. નાસ્તો ને એવું લઈને આવજો જો તમે નાસ્તાના શોખીન હોય તો. અહીં કારણ કે કોઈ દુકાન નથી. હવે મેન જગ્યા છે કે ત્યાં ત્યાં જઈશું.
પાડો આવામાં પાછો આગળ વયો આવ્યો.
આપણું થવા જ નથી દેવું એટલે.
પણ તમારે રહેવા હોય ને એમ મને કેવું જોઈએ.
યાર.
જો મિત્રો આ છે ગામ, જો આખું ગામ છે, સામેથી માંડે
અડધું થોડું કામ તો આખા તો
એકદમ ખાડામાં ગામ, અને એની સામે એક્ઝેક્ટ ડેમ. અહીં જાહેર જનતાને ચોક જણાવવાનું કે વેર આમલી ડેમ જળાશયના નહેર વિસ્તારમાં પાણીની ઊંડાઈ ખૂબ જ વધારે હોય છે, કોઈ એને ભાઈ પ્રવેશ કરવો નહીં. જુઓ અહીંથી છેલ્લી બાઇક જો સામે પડી, એની આગળ તમને કોઈ ન જવા દે. તો આ છે આમલી ડેમ સિંચાઈ યોજના. બસ આવડી નાનકડી એવી જગ્યા છે, તમે જોઈ શકો છો કેવી છે. જુઓ અહીંયા આવો એક પોઈન્ટ બનાવેલો છે. અહીં તમારી ગાડીની કે ફોર વ્હીલ હોય કે બાઇક હોય અહીં પાર્ક કરવા દેશે. જુઓ એક અહીં બાઇક છે. આટલી જગ્યા છે, મેન જગ્યા આટલી છે. અને આવ્યા આપણે શેખથી આમ ફરતા ફરતા આ બે મિત્રો ઊભા છે અહીં. આટલું જ છે બસ. તો બસ મિત્રો આટલું જ હતું. આમલી ડેમ આપણે ફક્ત જોવા આવ્યા હતા અને આની પહેલાં પણ એક વર્ષ પહેલાં પણ આ જગ્યા પર આવેલા. એટલે આ એટલું બધું કંઈ ટુરિઝમ જગ્યા નથી, પણ સરસ મજાની જગ્યા છે. સુરતથી માત્ર સો કિલોમીટર થાય. મેં તમને જે રસ્તો બતાવ્યો એ રસ્તે રસ્તે આવવાનું. સરસ મજાની જગ્યા છે. અહીં કોઈ પણ પ્લાસ્ટિકને એવું નાખતા નહીં, પ્લાસ્ટિકને કચરો નાખવાની સખ્ત મનાઈ છે. પાછળની સાઈડ ગામ છે, જોઈ શકો છો. તો બસ ફોટોગ્રાફી માટે આ બેસ્ટ જગ્યા છે, કપલ માટે બેસ્ટ છે. અહીં તમે નાસ્તોને એવું લઈને આવજો, કારણ કે અહીં ખાવાની એવી કોઈ સુવિધા છે નહીં. તો બસ આપણે બ્લોગને અંત આપશું. અહીંથી જઈશું હવે આપણે આગળ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય ભોળાનાથ.
જૂના હોય.